જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? આપણે જો પોતાનું કામકાજ હાલે છે અને મમ્મી શાક સંભારા વઘારે છે, પેલા સુધારી નાખ્યા અને ચોરી દાણાનું આપણે ચોરી લીલી લીધી હતી ને ફોલીને હવે મમ્મી જો શાક વઘારે છે અને આપણે કરીએ છીએ પોતા. પોતા થઈ જાય પછી રોટલી રોટલા રહે એ કરી નાખશું, કેમ કે ગરમી બહુ જ પડે છે અને આપણને મજા જેવું નહોતું એટલે દવા લઈ આવ્યા. અત્યારમાં 2 દી પહેલાં લીધી હતી ને ઇન્ફેક્શન જેવું છે એટલે પાછી આજે લઈ આવ્યા દવા. તો આપણે ફળિયામાં જો ફળિયું ધોવાનું કામકાજ કરવાનું છે. આપણે ધાણા સૂકવી દીધા છે, કપડાં બધા જો ઉપર સુકાય છે, ધોવાઈ ગયા છે બાલ્કનીમાં. એ જો કપડાં ઉપર સુકાવીએ પછી અહીંયા પોતા અને આપણે વાસણ લૂસવાના ને એ બધું અહીંયા સુકાવીએ. અને જો આપણા ધાણા સુકાય છે, પવન બહુ છે. પરમ દિવસે રાતે 12 વાગે તો વાવાઝોડું ફૂલ ઉપડ્યું હતું અને મમ્મી જો ફોનમાં વાત કરે છે. સોફાના કવરિયા ધોવાના છે, મજા નહોતી એમાં આપણે સોફાના કવરિયા ધોવાના રહી ગયા. તો આપણે સોફાના કવર પલાળી દીધા છે, ઓછાળ કાઢીને પલાળી દીધો છે. થોડીક વાર પલળી જાય ને એટલે સરસથી હું ધોવાઈ જાય તરત, એટલા માટે. જો આપણે રોટલી કરીએ છીએ અને રોટલી છે ને આપણે આમાં લોઢીમાં લોઢીમાં ફૂલાવી હોય ને તો જો આ રીતે ફૂલે. હા, સરસથી આમાં જો એકદમ સરસથી છે ને આમ તમે ગેસમાં રોટલી ફૂલાવો ને નુકસાન કરે છે, સરસથી થઈ જાય ને રોટલી. આપણે રોટલી કરવા માંડ્યા છીએ. મારી ને મમ્મીની એક પડવાળી છે અને નરેશની ડબલ પડવાળી રોટલી બનાવવાની છે. આપણે શાક ને સંભારો મમ્મીએ બનાવી નાખ્યું છે અને આપણે રોટલી બનાવીએ પછી 2 રોટલા બનાવવાના છે. અને તમને ગરમીની સિઝનમાં રસોડામાં તો રહેવાય નહીં. પછી અમારે એક ઓલો બાટલો છે ને એ બાટલો લઈને કંઈક કંઈક તો બહાર રસોઈ કરીએ. નાનો એવો ચૂલો છે ને એમાં બહાર રસોઈ કરતા હોય. જો જુનાગઢમાં કમોસમી વરસાદના છાંટા અને ફૂલ પવન આરે આમ જોઈ લો. અત્યારે ફૂલ પવન છે, છાંટા આવી ગયેલા છે. અત્યારે છાંટા ચાલુ પણ છે. જો વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે. અત્યારે વાતાવરણ જો માથે આવ્યું છે બધું ફૂલ ગરડ ફરડ. જો વાદળા થઈ ગયા છે. જો વરસાદ આવે છે તડકામાં, આપણે ડબલું લેવા જવું જોઈએ. એકદમ વાતાવરણ તો જો થઈ ગયું છે, સૂર્યનારાયણ દેખાતા પણ નથી. જો મોટા મોટા વરસાદ આવે છે.
અત્યારે પવન નથી પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. કમોસમી વરસાદ કહેવાય આને. અત્યારે હવામાન જો ઠંડુ થઈ જાય, ખાસ ગરમી છે એટલે જો આવ્યો જોરદાર. એટલે બાજુમાં પતરા છે ને એટલે અવાજ બહુ આવે. જો મમ્મી ધાણા હમા કરે છે, જો એમાંથી ચારી ચારીને આ બધું કાઢે છે. ઓમાં જો કચરો ભેગો કર્યો છે અને આ ચરાઈ ગયા છે જો.
હવે પાંચ પાછું કરવાનો હોય.
અને હજી પછી એમાં પાટો કરવાનો રહે.
આ તો કાંકરા હોય ને એ રહી જાય.
જો આ રીતે ધાણા હમા થઈ જાય ને, હવે ધાણા જીરું આપણે દરાવાનું મોડું થઈ ગયું છે એટલે હવે ધાણા જીરું દરાવાનું છે, નકર પછી ઘંટીવાળા કોઈ ધાણા જીરું ન દરી દે, કેમ કે એ સિઝનના જ મસાલા દરે. એટલા માટે હવે છે ને મમ્મી કે હમા કરી નાખીએ ને તો દરાવાઈ જાય, નરેશ ઘરે હોય ને ત્યારે એ કે, એટલે અમે દરાઈ આવીએ. તો આ ધાણા હમા થઈ જાય, પછી પાહટો કરશે, પછી વીણી લેવું. આમાં કોકો કાકરો કે કોઈ આમાં ડાઠિયું હોય ને એ.
વીણવું પડે. જો આવા ડાકરા તો કેટલા નીકળે છે.
મમ્મી જોઈ લ્યો ધાણાનો પાહટો કરે છે. કા મમ્મી આને શું કહેવાય?
પાટો કપેથી બેનો પાટો કહેવાય. આને હેઠાહો કહેવાય. જા કરીને એ હેઠાહો કહેવાય.
આને હેઠાહો કહેવાય.
જા કરીને જો કાકડી રહી ગઈ, જો આ તમારે વીણવી ન પડે. જા બધી બધી કાકડી રહી ગયા. કેટલી કાકડી છે જો,
ઓલું વીણ આરો ન આવે.
જો કેટલી કાકડી.
કાકરી જો એટલે હેઠાહો કર્યું ને એટલે પાહટો ને હેઠાહો કરે એટલે કાકરી ને બધું નીકળી જાય.
પેલી જા પાછો છે.
જો આ પાહટો કહેવાય. જો હવે હેઠાહો કરશે ને એટલે એમાં કાકરી બધી નીચે પડી જાય, જો ઉપર આવી જાય અને ધાણા બધા નીચે વહી આવે. આ રીતે આપને ન આવડે જો, એટલે મેં કીધું હું સારી નાખું અને તમે અહીંયા પાહટો ને હેઠાહો કરી નાખો, પછી વીણાઈ જાય. એટલે હું હવે એમાં ચારવા વરગવાની છું, એટલે ધાણા હમા થઈ જાય ને તો પછી ધાણા જીરું બે મિક્સ કરીને અને દળાઈ આવવાની છે. જો આપણે ગમે એટલા કાંકરા વીણીએ ને તો બહુ વાર લાગે, પછી આપણે પાહટો કરીએ ને તો જો જાગરે આમાં કાંકરી છે ને કેટલી બધી આવી જાય બહાર. જોજો આ રીતે કરવાનો હોય. ન આવડતો હોય શીખી લેજો, મને નથી આવડતો. આમ કરવા જાવ ને તો બધું પડી જાય છે, એવું થાય. જો આગળ આમાં બધી કાંકરી આવશે.
જા નકરી કાકડી જો.
ચલીએ, જો કેટલી બધી કાંકરી આવી ને. હવે આ એટલી વીણીએ તો કેટલી વાર લાગે? તો આવી રીતના કરીએ ને તો ઝડપથી કામ થાય અને પતી પણ જાય ઝડપથી. અને જો એટલા ધાણા હમા કરી નાખ્યા છે અને હવે આને છે ને વીણવાના છે. હવે મમ્મી એમ કહેશે કે કાલે વીણવા, જ નથી વીણવા. આમાંથી કોઈ કાંકરી હોય ને કોઈ મોટું ડાઠિયું હોય એ વીણી નાખશું. આમ જો, હવે તમે જો કેટલી કાંકરી નીકળી. અને પહાટો કરે ને એટલી કાંકરી નીકળી જાય. જો આમાં ઓલી કાંકરી હોય અને જો આ બધી કાંકરી હોય એમાં આવી રીતના બધી નીકળી જાય. જો મમ્મી ફોટા જોવે છે, મોનાબેન દ્વારકા ગયા છે ને એના. જો
एक बात तो साफ है, अगर NAAC A++ है Join Parul University, Vadodara,
તો ફાટેલું બ્લાઉઝ પહેર્યું. mummy ફોટા જોવે છે. મમ્મીને શીખવાડી દીધું છે આવી રીતના આમ કરાય, એટલે મમ્મીને ખબર પડે. મોનાબેન છે ને દ્વારકા ગયા એટલે ફોટા મોકલ્યા છે અમારા ફેમિલીના ગ્રુપમાં, તો મમ્મી જોવે છે. હું કહું જો મોના દ્વારકા ગઈ છે ને એના ફોટાને આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. તો સાંજનો સમય થઈ ગયો છે, સીટી વાગે છે, બટેટા બફાય છે એટલા માટે. તો આજ થોડીક તબિયત ખરાબ છે, પેટમાં દુખે છે, કેમ કે ગરમી જેવી છે, સહન ન થાય ને. આજ તો વળી વાતાવરણમાં પલટો આવ્યો હતો, એટલે કે વરસાદ આવ્યો હતો, ભર ઉનાળે વરસાદ, બોલો હવે એવું છે. તો જો અત્યારે વાતાવરણ કંઈક અલગ થઈ ગયું છે. સામે મંદિરે આરતી થાય છે, બટેટાની સીટી થાય છે ને અહીંયા ધૂપની દી આથમી ગયો છે. જો અત્યારે પણ આકાશમાં વાદળા ઘમઘોર થવા માંડ્યા છે. એટલે આજે રાતે વરસાદ આવે તો આવે, કેમ આજે આવવાના કે વરસાદ? હા, આગાહી ખાતા બેન છે. વરસાદ આવવાનો આજે? હા, એને ખબર છે.
What is this?
English આવડતું નથી ને what is this?
એ છેલ્લે મેં કાયા.
જો ધૂપની તૈયારી હાલે છે, માતાજીનો ધૂપ કરવાનો છે એટલા માટે. અને આજ તો એવો તાપ હતો કઈ નક્કી જ નહીં. જો તુલસીજી કેવા સરસથી થઈ ગયા છે મોટા. હવે છે ને આ બધા માંજર લઈ લેવાના છે માતાજીના. તુલસીજી તો ઘરમાં હોવા જ જોઈએ. જો કાળું ડિબાંગ વાદળું આવે છે. આ વાદળું વરસવાનું જુનાગઢ ઉપર કે હે? આ પાડે છે કે જે લેવું હોય લઈ લ્યો, વરસાદ આવવાનો પાકું છે.
ભૂકા કાઢવાનું.
ભૂકા કાઢવાનો છે કે વરસાદ.
કડાકા ભડાકા.
સારું કે ગરમી તો ઓછી થાય.
મારે 50 વીઘા.
ખેડૂતને બિચારાઓને વાયવા હોય એમને બહુ નુકસાની જેવું છે.
50 વીઘાના તલ, 50 વીઘાના મારે તલ,
અને અહીંયા છે ને જો આ મમ્મી ઉનાળામાં ઠંડી હોવાનો અહેસાસ કેમ કરે ખબર? છાયલ હોય ને એને ભીની કરીને રાખે ને પછી સુવે ને ત્યારે ઓઢે. જો
મારે 50 વીઘાના તલ ઊભા.
આને 50 વીઘાના તલ ઊભા છે.
તો શું કરું? 50 વીઘાના તલ ઊભા.
તો વાડીએ ને વાડીએ રહેવાય ને ધ્યાન રાખવા.
આમાં કેમ આપણે કાંઈ ઊભું તો ન રહેવાય?
અત્યારે આરતી થાય છે મંદિરે સામે અને વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. છાંટા કોકો ખરવા માંડ્યા હો. બહાર એવું સરસથી વાતાવરણ છે અને આજે મને મજા નથી એટલે મારું મોઢું કંઈક અલગ અલગ થઈ ગયું છે. દવા લઈ આવ્યા છીએ, અહીંયા દવા પીવો એટલે આપણે સારું થઈ જાહે, નકર આને ઉપાધિ છે, માંદા પડશું તો કા
આ તો જીવ છે હવે આપણે પાસે બીજું કાંઈ છે નહીં.
હે કે તમારે કઈ ઉપાધિ નહીં જઈ થાય.
આ તો જીવ વહી જાય. 50 વીઘાના છોકરા હોય, બાપાના કાળા બાપા
તો સાંજનો સમય છે, સૂર્યાસ્ત, ભર ઉનાળામાં વરસાદ હો. જો હાલો હવે અમારી માથે જ આવવાનું થયું છે, મારી નરેશની ઉપર વાદળું આવી ગયું છે જો. અને હવે આ ઝાડવું છે ને નરેશ, હાવ બિચારું એમને થઈ ગયું છે. જો
એ શું તમારે વાત?
જોઈ લ્યો, હાવ બિચારા આને હવે છે ને કઈ ખરખું કરવાની જરૂર છે. અત્યારે ગરમી એને લાગીને પાન બધાય ખરી ગયા છે. આપણે તો અહીં રહી જ ન ગઈ તો આને બધાને આમાં આ એક જીવ જ છે, એ પણ બધા બહુ સહન કરો. ઠંડી એવડી સહન કરે, ગરમી એવડી સહન કરે ને વરસાદ એવડો સહન કરે. વીજળી નહીં થવાની છે એવો ફોન આવ્યો તો મને ભગવાનનો, એ કે વીજળી પણ થાહે એટલે અંદર રહેજો હો.
મને વીજળી થઈને હું મેળી ઉપર વહી જાઉં.
ભગવાનનો ફોન આવ્યો તો કે વીજળી થવાની છે એટલે અંદર રહેજો તમે બધા. તમને આવે ફોન?
મને તો આવતો ને તેડવા આવવાનું. મને જેથી તેડવા આવ્યો હતો તેથી ફોન આવશે, હેલિકોપ્ટર લઈને આવે.
હેલિકોપ્ટર આવશે
મને તેડવા આવવાના.
તો સારું,
મને કે ભાઈ બેટા હવે ત્યાં જુનાગઢમાં નથી રહેવું તારે,
તો સ્વર્ગમાં જાવ એમ.
ત્યાં જેવી મજા આવી.
જો રાત્રિના સમયે જોરદાર વાવાઝોડું આવ્યું છે. અત્યારે રાત્રિના વાગ્યા છે 7:30. જોઈ લો પવન ફૂંકાય છે જોરદારનો. જુઓ જોઈ લો, જો વાવાઝોડું આવ્યું છે.
અત્યારે ફૂલ વાવાઝોડું આવ્યું છે અત્યારે. જો બધું જો ઉડવા માંડ્યું છે બધાને. અંધારું થઈ ગયું છે અને તમને અહીંયા ઝાડમાંથી ખબર પડશે. જો વીજળી થાય છે, વરસાદ આવવાની ફૂલ તૈયારી છે અને ફૂલ પવન ફૂંકાય છે. જો ઊભા છીએ અને ફૂલ પવન છે. જો બધે ઉડવા માંડ્યું છે બધું. દિવસ જેવી વીજળી થઈ જાય છે. અંધારું થઈ ગયું છે તોય જો જો વીજળી થાય છે. જો તમે જોઈ શકો છો વીજળી કેવી થાય છે. જોજો જોજો, અત્યારે વીજળી થાય છે, ફૂલ પવન છે. જો વીજળી થાય છે. આ તો લાઈટ છે પણ ઉપર વીજળી થાય છે. જો તમે જોઈ શકો છો. જોઈ પવન, જો પવન ફાસ્ટ નીકળે છે. અંધારામાં વરસાદ ધમાકેદાર. જો વીજળી થઈ હો. જોઈ લો.